સામાજિક ઉત્થાન રોજગાર આધારિત જનકલ્યાણ અંતર્ગત દાહોદમાં પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે વર્ચ્યુઅલ ઈ લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલય દ્વારા સામાજિક ઉત્થાન રોજગાર આધારિત જનકલ્યાણ અંતર્ગત આ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વર્ચ્યુઅલી જોડાઈને એક લાખથી વધુ એસસી, ઓબીસી અને સફાઈ કામદારોને ક્રેડિટ સપોર્ટ કાર્યક્રમ નિમિત્તે લાભાર્થીઓ સાથે સંવાદ કર્યો.
સમગ્ર દેશની અંદર દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં એ જે રીતે દેશને પૂર્ણ વિકસિત કરવાની વાત કરી છે અને એની સાથે જે પીછડા સમાજ એસસી, ઓબીસી, એસટી અને વંચિત એવા લોકોને પણ સાથે જોડીને કેવી રીતે પગભર કરવા, આત્મનિર્ભર કરવા, એના માટેનો આજનો કાર્યક્રમ દેશના પાંચસો બાવીસ જેટલા જિલ્લા, ગુજરાતના વીસ જેટલા જિલ્લા અને લગભગ છસો ને સાત કરોડ જેટલાની મદદ અને એક લાખ ઉપરાંત લોકોને જે રકમ આપવાની હતી એના ભાગે દાહોદ જિલ્લાનો પણ આજે કાર્યક્રમ દાહોદ ખાતે હતો. એમાં ઉપસ્થિત અમારી સામે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી, અમારા સાંસદ જસવંતસિંહ ભાભોરજી, અહીંના ધારાસભ્ય શ્રી માનનીય કન્યાભાઈ કિશોરીજી, અમારા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોરજી, જિલ્લા કલેક્ટર શ્રી, વહીવટીતંત્રના સૌ અધિકારીગણો, એની હાજરીમાં આજે અમે આ કાર્યક્રમને કર્યો છે.
બીએસએનએલ ઓફિસની બાજુમાં વાલ્મીકીવાસ, દાહોદ, જિલ્લા દાહોદ. મને ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ તરફથી સીધા ધિરાણ યોજના હેઠળ મંડપ ડેકોરેશન માટે રકમ રૂપિયા એક લાખ રૂપિયાની લોન મળે છે, જેમાંથી ધંધો કરી દર માસે પંદરથી વીસ હજાર રૂપિયા જેટલી બાંધી આવક મેળવું છું, જેમાંથી હું પરિવારનું ભરણ પોષણ અને બાળકોને શિક્ષણ આપી શકું છું.
પ્રોવિઝન સ્ટોર માટે રકમ રૂપિયા એક લાખની લોન મળેલ છે, જેમાંથી ધંધો કરી દર માસે પંદરથી વીસ હજાર કમાઉં છું, જેટલી બધી આવક મેળવું છું, જેમાંથી હું પરિવારનું ભરણ પોષણ અને બાળકોને શિક્ષણ આપી શકું.